ડીસા તાલુકાના જૂના ડીસાના જીવનધારા સોસાયટી ખાતે આવેલા શ્રી જોગમાયા મંદિર ખાતે આજે એક ઉજ્જવળ અને પાવન પ્રસંગ નિમિત્તે ગુરુપૂજનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. પરમ પૂજ્ય નરેન્દ્રગીરી બાપુના સાનિધ્યમાં આ કાર્યક્રમ પૂર્ણ ભક્તિભાવ અને હર્ષોલ્લાસ સાથે સંપન્ન થયો હતો. સનાતન ધર્મના ભાવિક ભક્તો અને મહિલા મંડળ વિશેષ હાજરી રહી. ભજન કીર્તન સાથે સંપૂર્ણ વાતાવરણ શાસ્ત્રીય અને ધાર્મિક ભક્તિમય બન્યું હતું. શ્રી કૃષ્ણ ભગવાનના લગતા ભજનો ગાયન સાથે ભક્તિભાવમાં લીન જોવા મળ્યા હતા. ગુરુ દક્ષિણા રૂપે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો તમામ ભક્તોએ લાભ લીધો હતો. જૂના ડીસાના જીવનધારા સોસાયટી સ્થિત જોગમાયા મંદિરમાં ગુરુપૂજન નિમિત્તે ભવ્ય ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પરમ પૂજ્ય નરેન્દ્રગીરી બાપુના હસ્તે શ્રદ્ધા ભક્તિપૂર્વક જોગમાયાના આશીર્વાદ લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહિલા મંડળના ભજન કીર્તન સાથે ધાર્મિક વાતાવરણમાં શુભચિંતકો અને ભક્તોએ ભક્તિભાવથી ભાગ લીધો હતો.
આજે જૂના ડીસા ગામની અંદર જોગમાયા ધામમાં અમને મંડળને ભજન સત્સંગ કરવાનું, ભોજનનું આમંત્રણ આપવામાં આવ્યું હતું. અહીંયા ગુરુ પૂજનનો સરસ મજાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. ગુરુવંદન અને અભિનંદન સાથે બધાએ પૂજન અર્ચન કર્યું, ગુરુજીનો મહિમા સમજાવ્યો. ભજન ભક્તિભાવથી સર્વ સનાતન ધર્મના હિન્દુ સમાજના બહેનો, ભાઈઓ, વડીલો, યુવાનો અને બાળકોને જાગૃત કરીને આપણી વિસરાતી ભાષાને, વિસરાતી આપણી જે સંસ્કૃતિ છે, સંસ્કૃતિમાં યાદ કરાવીને બધા ઘરે ઘરે આવું ગુરુનું પૂજન કરે, માતાનું પૂજન કરે, માતા પિતાનું પૂજન કરે અને મંદિરે મહિનામાં રોજ દિવસમાં એકવાર મંદિરે જાય અને ગુરુનો, માતાજીનો મહિમા જાણવા આજે સરસ મજાનું જ્ઞાન આપવામાં આવ્યું અને સૌએ ભેગા મળીને સરસ રસપાન કર્યું, ગુરુ વંદના કર્યું અને આશીર્વાદ લીધા. જય જલારામ, જય યોગેશ્વર.
આજના આ પાવન પર્વ, ગુરુ પૂર્ણિમાનો પર્વ આજે જોગમાયા ધામ જૂના ડીસાની અંદર ઉજવણી થયો. બધા ભક્તો ખૂબ જ મોજથી અને ખૂબ જ દિલથી અહીંયા પધાર્યા છે. ભોજન પ્રસાદની અહીંયા વ્યવસ્થા છે અને આજના પાવન નિમિત્તે સૌ ભક્તોને આશીર્વાદ આપવામાં આવે છે કે દરેકનું કલ્યાણ થાય, સૃષ્ટિનું અને પ્રકૃતિનું કલ્યાણ થાય અને પ્રકૃતિ સૌને સાથ આપે એવી જ આશા સાથે આજનો આ કાર્યક્રમ શરૂ થયો અને આ કાર્યક્રમની અંદર ઘણા બધા દૂર દૂરથી ભક્તો પધાર્યા છે. સર્વ ભક્તોનું અભિવાદન કરવામાં આવે છે અને આવા ગુરુ અને શિષ્યની પરંપરા સદૈવ આ પૃથ્વી ઉપર ચાલતી રહે એવી મા ભગવતીને પ્રાર્થના.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.